Vadodara મહાનગરપાલિકામાં નવા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન પી જોશીની તમામ વિભાગના અધિકારીઓ સાથે પરિચય બેઠક યોજાઈ હતી, જેમાં તેમણે પાલિકાના તમામ વિભાગની કામગીરી અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે નવા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન પી જોશી તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગરના અધ્યક્ષ સ્થાને તમામ વિભાગના વડાઓ તથા કર્મચારીઓની પરિચય બેઠક યોજાઈ હતી. આ સાથે જ તેમાં vadodara મહાનગરપાલિકાના તમામ વિભાગોની કામગીરી અંગેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં વડોદરાના વિકાસના કામોને વેગ આપવા માટે પાલિકાના અધિકારીઓના પ્લાન તથા રોડ રસ્તા, ડ્રેનેજ, પાણી, સ્ટ્રીટ લાઇટ, ગટર જેવા મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરીને અને પ્રજાને ઉત્તમ સુવિધાઓ પૂરી પાડવાની બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં vadodara મહાનગરપાલિકાના deputy municipal commissioner Arpit Sagar, deputy municipal commissioner વહીવટ કેતન જોશી, ચારે ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, ચારે ઝોન આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તથા તમામ કાર્યપાલક એન્જિનિયરો, vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતેના તમામ વિભાગના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સંકલન મિટિંગ માનનીય કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાને મળે છે, તેમાં આજરોજ વિવિધ પ્રોજેક્ટ્સ ઝડપથી પૂર્ણ થાય, એમાં ડિલે ના થાય, ખાસ કરીને સ્વચ્છતા સર્વેક્ષણ, સફાઈની કામગીરી અને જે પ્રોજેક્ટ્સ ચાલે છે એના વિના વિલંબે ઝડપથી પ્રક્રિયા હાથ ધરાય અને મહત્તમ લોકોને સુખાકારી માટે સવલતો ઊભી થાય તે પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે. દરેક જે ચાલુ પ્રોજેક્ટ્સ છે એમને ત્વરિત કામો પૂરી પૂરું કરાવવા માટે તમામ ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને વિવિધ રોડ બિલ્ડિંગ પ્રોજેક્ટ્સના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને આ અંગે જરૂરી સૂચના આપવામાં આવી છે. દરેક જે ચાલુ પ્રોજેક્ટ્સ છે એમને ત્વરિત કામો પૂરી પૂરું કરાવવા માટે તમામ ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને વિવિધ રોડ બિલ્ડિંગ પ્રોજેક્ટ્સના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને આ અંગે જરૂરી સૂચના આપવામાં આવી છે.
અત્રે નોંધનીય બાબત છે કે પાલિકાના તમામ વિભાગના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહી અને પ્રજાને અગવડતા ન પડે તેવા પ્રાથમિક સુવિધાના મુદ્દે ચર્ચા વિચારણા કરતા હોય છે. જોકે તેમ છતાં વડોદરામાં નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડે છે, જેમાં ગતરોજ પાણીગેટ વિસ્તારમાં મુખ્ય પાણીની લાઇનની નલિકા પડી ભાંગતા વિસ્તારમાં ઠેર ઠેર બિન વરસાદે ઘૂંટણસમા પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે પાલિકાની ગંભીર બેદરકારી જોવા મળતા આજે બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરોએ આ અંગે પણ ચર્ચા કરી યોગ્ય નિરાકરણ લાવશે તેવું ચર્ચાઈ રહ્યું છે.
એ બાબતની ગત મિટિંગમાં પણ ચર્ચા થઈ હતી અને આ વખતે પણ કામગીરી હાથ ઉપર છે તે પ્રકારનું કાર્યપાલક ઇજનેરશ્રીએ જણાવેલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.